ડભોઈ તાલુકાના ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં બાઇક લઈને જતા બે મિત્રો ખાબક્યા હતા, જેમાં એક મિત્રનો આબાદ બચાવ થયો છે તો બીજો મિત્ર લાપતા છે, જેની શોધખોળ કરવામાં આવી રહી છે. નર્મદા જિલ્લો, તાલુકો નાંદોદ, ગામ જેસલપુરથી બે મિત્રો પ્રકાશ ઠાકોર બારિયા તેમજ રણજીત જશુ બારિયા વડોદરા જવા માટે નીકળ્યા હતા. આ સમયે આ ઘટના બની હતી. માસીના ઘરે જવા માટે આ મિત્રો બાઇક લઈને કેનાલવાળા માર્ગ તરફથી જતા હતા, ત્યારે માટી અને ઢોળાવવાળો રસ્તો આવતા બાઇક સ્લીપ થતા બંને મિત્રો બાઇક સાથે કેનાલમાં ખાબક્યા હતા. પ્રકાશ ઠાકોર બારિયાને તરતા આવડતું હોય તેને મિત્ર રણજીતને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ સફળતા હાંસિલ ન થઈ. ત્યારે ફાયર બ્રિગેડની મદદથી કેનાલમાં હજુ પણ તેના મિત્ર રણજીતની શોધખોળ કરવામાં આવી રહી છે.
બહુ બેન હોય તો કે.
અને કઈ રીતે આ ઘટના બની?
એટલે આગળ ચોકડી હતી ને, તો એ પોલીસવાળા હતા, તો એ હાઈવે રસ્તે ના જ્યાં આપણા કાચા રસ્તે આગળ જતા રહીએ એવું પેલા ભાઈએ કીધું, રણજીતભાઈએ. એટલે અમે કાચા રસ્તે આવ્યા.
અચ્છા, બાઇક કેનાલની અંદર સાઈડ પર સ્લીપ થઈ ગઈ?
હા.
તમે કેવી રીતે અંદરથી બચી નીકળ્યા?
એ પહેલાં પડ્યો, પછી મેં પડ્યો, અને એને બચાવ બચાવ તરતા મને તરતા આવડ્યું, એને તરતા નહોતું આવડતું. એટલે કેનાલની ફાય હતી ને તિરાડ, તેમાંથી મેં જાલી નીકળી આવ્યો બહાર.
અચ્છા, અત્યારે પોલીસ આવી ગઈ છે અહીંયા?
હા.